અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર એપેક્સ હોટલ નજીક મોટાલી પાટિયા પાસે પુઠ્ઠા ભરેલ ટ્રકમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. જો કે ટ્રકમાં પુઠ્ઠાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર વિભાગની ટીમ રવિવારના રજાના દિવસોમાં દોડતી થઈ હતી. Ankleshwar ની એપેક્સ હોટલ નજીક મોટાલી પાટિયા પાસે એક પુઠ્ઠા ભરેલી ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. બનાવની જાણ થતાં Ankleshwar ડીપીએમસી અને પાલિકા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો હતો. અમદાવાદથી એક ટ્રક ચાલક પુઠ્ઠાના બોક્સ ભરીને નાસિક તરફ જઈ રહ્યો હતો. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર મોટાલી પાટિયા નજીક આવેલ એપેક્સ હોટલ નજીક ટ્રક પાર્ક કરી હતી. આ સમયે અચાનક ટ્રકમાં આગ ભભૂકી ઉઠતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. જો કે આ ટ્રકમાં પુઠ્ઠા ભર્યા હોવાથી આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના લીધે હાઈવે ઉપર થોડા સમય માટે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. તો આગ લાગવાની ઘટનાને પગલે કાળા ભમ્મર ધુમાડાના ગોટે ગોટા આકાશ તરફ ઉડતા નજરે પડ્યા હતા. આગની જાણ સ્થાનિકોએ Ankleshwar ડીપીએમસી અને પાલિકા ફાયર બ્રિગેડની ટીમને કરાતા ફાયરના લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયાસ હાથ ધર્યો હતો. આગ પર કાબુ મેળવવામાં તેમને સફળતા મળી હતી. જો કે ટ્રકમાં રહેલ પુઠ્ઠા બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન ટ્રાન્સપોર્ટરને કે કંપનીને થયું હોવાનો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે આગમાં કોઈ પણ જાતની જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા.
નમસ્કાર દર્શકો, આજે સવારે 10 વાગ્યાના રોજ Ankleshwar થી આપણે ભરૂચના હાઈવે ઉપર હોટલ એપેક્સની આગળ મોટાલી ગામ, ત્યાં કોલ આવેલો કે ટ્રકમાં આગ લાગેલી છે, જેમાં પુઠ્ઠા ભરેલા હતા અને ટ્રક સળગ્યો હતો. અમારી ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને ફાયર ફાઇટિંગ ચાલુ કરેલી છે.